નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે અમે એક કપાસના પાકની અંદર ખૂબ સરસ એવું રિઝલ્ટ એક પ્રગતિશીલ ખેડૂતને આપણી નેટસર્ફ બાયોફિટ પ્રોડક્ટ વાપરવાથી મળેલું છે. તો એમને જ પાસેથી આપણે જાણીશું કે એમને જે કપાસમાં પ્રોબ્લેમ આવ્યો હતો એમાં પ્રોડક્ટ ઉપયોગ કરેલી અને અત્યારે કપાસમાં શું ફાયદો થયો છે. તો તમારું નામ જણાવશો?
હરજીભાઈ નરસિંહભાઈ ઠુમર.
તમારું ગામ ઠુમરભાઈ?
ભેભા.
ભેભા, તાલુકો?
ઉના.
ઉના. હવે ઠુમરભાઈ, આપણો જે આ કપાસ દેખાઈ રહ્યો છે, આ કપાસ કેટલા વીઘાનો કપાસ છે તમારે?
8 વીઘાનો.
8 વીઘાનો. હવે 8 વીઘાના કપાસમાં શું પ્રોબ્લેમ આવી ગયો હતો?
પ્રોબ્લેમ એટલે પાંદડા લાલ થતા હતા, પછી કાળા પડી જતા હતા.
ઓકે, પણ લાલ થવાના પ્રોબ્લેમ થઈ ગયા હતા અને કાળા પડવા પ્રોબ્લેમ, પાન કાળા પડવાનો સ્ટાર્ટ થઈ ગયો હતો.
અને થીપ્સને બહુ જોરદાર હતી.
અને કુકરનું પ્રમાણ એટલે વધારે હતું.
હા, વધારે હતી.
ઓકે, તો પછી આપણી કઈ પ્રોડક્ટ વાપરવાથી અત્યારે આજે કપાસ લીલોછમ અને જબરદસ્ત નવી ગ્રીનરી દેખાઈ રહી છે?
પહેલાં તો મેં એમાં પહેલાં ડોઝ માર્યો ને એ પ્રોફીનો મારી, પછી તમને પ્રાઇડ મારી, પછી એક કંઈક કવચનું ઓલું આવે ને, આ પેસ્ટિસાઇડ મારી, પણ કાંઈ રિઝલ્ટ આવ્યું નહીં.
મતલબ પેસ્ટિસાઇડને અલગ અલગ ડોઝ કર્યા બધાય, રિઝલ્ટ નો આવ્યું.
20 પંપની દવા 2200 રૂપિયાની દવા ફેલ ગઈ.
ઓહો, ફેલ ગઈ.
પછી સ્ટીમરીજને 99 મારી.
ઓકે ઓકે. પછી આપણી નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટનો તમે ઉપયોગ કર્યો, સ્ટીમરીચ બાયો 99, બરોબર.
હા હા.
આ છંટકાવ કર્યા પછી તમને શું રિઝલ્ટ જોવા મળ્યું?
પછી 6 દિવસ પછી રિઝલ્ટ થોડુંક દેખાણું.
બરોબર, કપાસ સારો દેખાણો. હા, પછી આપણા પિયત સાથે જે બેક્ટેરિયા આવે પોષણ દેવા માટે એનપીકે અને આ સેટ, આનું પિયત કર્યું છે, બરોબર.
હા, પછી એનપીકે. હા, અને સેટ. હા, પિયત.
તો આ વાપરવાથી પછી ફાયદો શું જોવા મળ્યો?
ફાયદો એટલે 70% ફાયદો છે. કપા ફેલ થઈ જાત.
મતલબ કપાસ ફેલ થવાનો હતો એ અત્યારે શું લાગી રહ્યું છે?
હા, અત્યારે એમાં અઢળક પાક આવશે.
આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે અહીંયા જે અરજીભાઈ બતાવશો અરજીભાઈ જરાક આમ, આ જો અત્યારે જે પાકની પરિસ્થિતિ હતી આ પ્રકારના પાન થઈ ગયા હતા અને જે આ ઉપયોગ કર્યા બાદ અત્યારે જે નવા પાનની કુણપ જોઈ શકો છો, જ્યાં ઉપર નવી કુણપ આવેલી છે, આ તમે જોઈ શકો છો, બરોબર.
હા હા હા,
નીચેથી તમે દરેકે દરેક જગ્યા ઉપર, બરોબર.
બધી બધી ડાળીએ કુણપ આવી ગઈ.
અને સાથે સાથે તમે જોઈ શકો છો કે બતાવશો અરજીભાઈ ફાલમાં કેવું છે અત્યારે?
હાલમાં સિરીઝ બિરીઝ ફર્સ્ટ ક્લાસ
આ તમે જોઈ શકો છો કે સિરીઝ લાગેલી છે, બરોબર, તે પણ બહુ જબરદસ્ત રીતે લાગેલી છે, બરોબર.
થોડુંક એમાં કાંઈ જોવા પણ નથી.
આ જોરદાર છે.
વરસાદને લીધે થોડુંક ઓલું થાય.
મતલબ વરસાદમાં લોકોને ફાલ બહુ ખરી ગયો છે, જ્યારે અહીંયા આપણે જોઈએ તો ફાલ આપણે સારો દેખાઈ રહ્યો છે.
હા,
આ તમામ કપાસમાં મિત્રો તમે જોઈ શકો છો કે જે હરજીભાઈ કહી રહ્યા હતા કે લાલ થઈ ગયા હતા, ખરાબ કપાસ થઈ ગયો હતો, અને જે જૂના પાન છે તમે જોઈ શકો છો આ પ્રકારના હતા અને આ તમે નવા પાન જોઈ શકો છો. તો આ પ્રકારના ફાયદા આ પ્રોડક્ટ વાપરવા પછી મળ્યો છે. ખેડૂતો એવું કહે છે કે એક વખત આ રીતના પાન થયા પછી સુધરવું મુશ્કેલ છે. ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ જો વાપરવામાં આવે તો ખેડૂત આ પ્રમાણે ફાયદો લઈ શકે છે. આઠે આઠ વીઘાનો કપાસ તમે ઉપરથી નીચે સુધી જોઈ શકો છો, જે આપણે અહીંયા દેખાઈ રહ્યો છે. તો અરજીભાઈ, ખેડૂત ભાઈઓ જે અત્યારે કેમિકલના ખર્ચાઓ કરે છે તો એને શું આ નેટસર્ફ પ્રોડક્ટ વિશે શું સલાહ દેવા માગો તમે?
અને એ આ પ્રોડક્ટ ગમે એટલી આ ઓલી વાપરે, તમને કહું, કેમિકલ બેઝ, કેમિકલની બેઝ પ્રોડક્ટ વાપરે એનો વાંધો નથી, વાપરીને રિઝલ્ટ લઈ શકે, પણ 1થી 2 વર્ષ તમારી વહેલી પેઢીને તો નુકસાન થવાનું છે.
કેમિકલ બેઝ બરોબર છે, નુકસાન જ થાય.
તમારી જમીન નિષ્ફળ જવાની છે, બેક્ટેરિયા મરી જવાના છે. તમે નાખીને યુરિયા નાખો, ગમે એ ખાતર નાખો, પેસ્ટિસાઇડ વાપરો, તમારું આમાં આપણે તમને કહું, એક તો નક્કી કરી લો કે આપણી કાયમી માટે જમીન ટકી રહે, પછી આપણે પાકમાં સારું મળી રહે અને ઓછા ખર્ચમાં.
તો આ પ્રોડક્ટ વાપરીને તમે શું લાગ્યું છે તમે? તો
ઓલો 110નો પંપ થાય તો આ 40 રૂપિયામાં પંપ મળે.
ખેડૂતો હરજીભાઈ એવું કહે છે કે એક વખત પાક પીળો પડવાનો ચાલુ થાય, મતલબ આ રીતનો થવાનો ચાલુ થાય પછી સુધરતો નથી.
સુધરે નહીં,
તો તમને શું આ પ્રોડક્ટ વાપરીને જે તમને આ રિઝલ્ટ મળ્યું છે એમાં તમે શું કહેવા માગો છો? 100% રિઝલ્ટ આપે છે?
સુધરે નહીં. અત્યારે સુધી સુધર્યા જ નથી. ગામમાં ઘણા કપા બગડી ગયા વાટ જોઈ જોઈને, બાકી આ સુધાર્યો.
ઓકે ઓકે Okay okay. અને આ તમે મગફળીમાં પણ પ્રોડક્ટ વાપરી છે ને?
આ હોળે હોળ વીઘામાં વાપરી, આ મગફળી મેં વાપરેલી છે.
આ તમારી મગફળી છે, મતલબ આપણે જોઈ શકીએ છીએ કે જે આમાં પણ પ્રોડક્ટ ઉપયોગ કરેલો છે. આ પાક ઉપર આવી ગઈ છે. અને એકાદા બે ડારા ઉપાડશો તો જરા ખ્યાલ આવે ખેડૂત ભાઈઓને કઈ રીતે છે તે, બરોબર?
ઉપાડો ઉપાડો.
કે જે ઉત્પાદન આમાં પણ કેવું દેખાઈ રહ્યું છે. મતલબ આ તમે જોઈ શકો છો કે જે ફાલ લાગેલો છે જબરદસ્ત રીતે. અને અત્યારે મતલબમાં આમાં જો તો પાક અવસ્થા ઉપર છે. અત્યારે વરસાદ બહુ થયા છે, વરસાદ બહુ થયો છે, છતાં મતલબમાં તમારે આમાં સડાનું પ્રમાણ નથી, બરોબર?
હા, એ અઠવાડિયામાં એક ફેસ બધામાં ફેરફાર નહીં હોય કાંઈ. એકારે પાક આવશે સાહેબ,
અને આ તમે જોઈ શકો છો જે ક્વોલિટીને દેખાઈ રહી છે, બરોબર, તે પણ બહુ જબરદસ્ત રીતે રહેલી છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમને પૂરો સંતોષ મળ્યો છે?
સંતોષ એટલે એકી સાથે પાક આવશે, નાનું મોટું દોડવું નહીં રહે અને અઠવાડિયામાં પાક માન.
ઓકે ઓકે,
એની સામે વરસાદ આ વાપર્યા પછી મને એવું લાગે, અઠવાડિયું છું મેં વાપર્યું એને, મને એવું લાગે કે હજી 15 દિવસ વરસાદ આવે ને તો આ માંડવીમાં કાંઈ નહીં થાય, એક ડોઝ મારવો પડશે.
શું વાત છે, બરોબર છે, બરોબર છે. અને આ કપાસમાં શું લાગે, આ પ્રમાણે ઉત્પાદનમાં કેટલું રહેશે?
ઉત્પાદન વધારે જ આવે.
મતલબ પહેલાં તમને આજે બગડી ગયો ત્યારે આશા હતી, કેટલું ઉત્પાદનની આશા હતી?
બગડી ગયો એટલે એ આશા જ ન હોય સાહેબ, આશા છોડી જ દેવાની. આ વસ્તુ થાય એટલે આશા છોડવાની જ હોય.
બરોબર.
ઝીંડવા હોય એ તળી જાય અને કપા પૂરો થઈ જાય.
અને અત્યારે શું આશા લાગે, કેટલો ઉત્પાદનમાં રહેશે એમ?
અત્યારે એમાં નક્કી જ નહીં સાહેબ. હવે આ ઠેઠ સુધી વાપરો એટલે કાંઈ નક્કી જ નહીં. પછી તો
ઓકે ઓકે, મતલબ 30-40 મણ ઉત્પાદન આપણે ખેડૂતો આરામથી 25-30 મણ તો આરામથી લઈ શકે.
લઈએ કે 25 મણ ઉપર તો સરેરાશ આવે.
ઓકે ઓકે, તો આપણે ઓકે ઓકે, તો આ વર્ષે તો એનાથી નબળો છે છતાં પણ ઉત્પાદન સારું રહેશે.
ગઈ સાલે મારે 25 મણ આવ્યો હતો સાહેબ. હા હા.
ઓકે.